જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ અને અત્યારે હું ઐતિહાસિક ગામ એવા નવલખી આંબરડીની માલિપા છું. દોસ્તો, વિશેષપણે આપણે વિડીયો સારામાં સારી રીતે જોવાના છે, પરંતુ અત્યારે હું તમને એક નાનકડા દર્શન કરાવું છું કે અણનમ માથા કાનજી ભૂટા બારોટની વાર્તા તમે સાંભળી હોય તો તમને ખ્યાલ હશે. વિશેષપણે આંબરડી ગામ જે છે, મૂળી તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો, એવું જબરદસ્ત ઐતિહાસિક ગામ અને આ ગામના પાદરની માલિપા અનેક સતી સંત અને સુરાઓના સ્થાનક છે. ત્યારે બાર ભાઈબંધો, એમાંય વીર વિહળ રાબા એ નામ એમ કહેવાય કે તમે સાંભળ્યું છે દોસ્તો. તો સૌપ્રથમ હું એ બધી જગ્યાએ જઈને તમને દર્શન કરાવું છું, પરંતુ અંદર આપણે દર્શન કરવાના માટે જઈએ એ બાર ભાઈબંધોના પાળિયાઓના, એના પહેલાં બહાર એમ કહેવાય કે હારબદ્ધ પાળિયાઓ છે, બરાબર છે, જે કોઈને કોઈ રીતે એ ઇતિહાસ સાથે જોડાયેલા છે. તો એ બધા પાળિયાઓના આપણે દર્શન કરશું ને ત્યારબાદ અંદરની તરફ જે પાળિયાઓ જે છે બાર ભાઈબંધોના, કે જેમણે એવી ટેક લીધેલી, એવા નામાધારી, એવા ટેકધારી હતા કે ભાઈ જીવશું ભેળા મરશું ભેળા. દોસ્તો, મિત્રતાનો આવો દાખલો જગતના ચોકમાં આપણને બીજે ક્યાંય નહીં મળે. પણ મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત મેં આવે, મિત્ર કીજીએ મર્દ સત્ય કહકર સમજાવે, અરે મિત્ર કીજીએ મર્દ ખુશામત કર નહીં ખાવે. આપણે અંદરની તરફ દર્શન કરવાને માટે જઈએ એના પહેલા આ બહારની તરફ દોસ્તો આપ જોઈ શકો છો અનેક આ અતિ વિશાળ પાળિયાઓ આવેલા છે. આ બધા ઐતિહાસિક પાળિયાઓ જે છે એ આંબરડી ગામના પાદરની માલિપા આજે પણ ખોખારા કરતા, પડકારા કરતા આપણને દર્શન આપે છે. દૂર દૂરથી લોકો આ જગ્યા સાથે દર્શન કરવાને માટે આવે છે. દોસ્તો, અહીંયા આપ જોઈ શકો છો ઘોડેસવાર યોદ્ધાઓ, નીચે લખાણ છે જે આપ વાંચી શકો છો. અને આ જગ્યાએ પણ આ બધા ઘોડેસવાર યોદ્ધાઓ અને આ જગ્યાએ ઊંટ સવાર યોદ્ધાનો આ પાળિયો આપ જોઈ શકો છો દોસ્તો. એવી સરસ મજાની આ રમણીય જગ્યા છે. આજુબાજુ અતિ વિશાળ અને આભને આંબતા વૃક્ષો. ખરેખર આપણે અહીંયા આવીએ તો પણ આનંદ આવે. અને અત્યારે એવી પક્ષીઓ બોલી રહ્યા છે, ખાસ કરીને કોયલ પણ બોલતી આપણને સંભળાય. આ જગ્યા પણ આ એક પાળિયો અને અહીંયા પણ આપ જોઈ શકો છો દોસ્તો. આંબરડી ગામ જે છે એનો ઘણો બધો એવો બહોળો ઇતિહાસ રહ્યો છે. કહેવાય છે કે આ ગામના પાદરની માલિપા એક એવી વાવ પણ હતી કે જે વાવની અંદર જે પાણી હતું એ પાણી કોઈ વ્યક્તિ પીતા તો એવા સુરવીર થતા અન ધીંગાણે ઉતરતા ને ધીંગાણે એમ કહેવાય કે એ જે તલવારોની તાળીઓ પડતી હોય એની વચ્ચે હોહરવા નીકળતા ભાઈ, અને સમરાંગણની માલિપા એમ કહેવાય કે રંગ રાખતા. તો આ એમ કહેવાય કે આંબરડી ગામના પાદરની માલિપા તમે જ્યારે પણ આવો ત્યારે આ જગ્યાએ દર્શન કરવાને માટે ચોક્કસ ને ચોક્કસ આવજો. અને હવે આપણે બીજા ભાગની માલિપા જોશું, એ બધા સુરવીર જે ભાઈબંધો જે છે એમના પાળિયાઓ આપણે એમના દર્શન કરીશું.